નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસ, વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની. તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો નેવુંથી પંદરસો ને એકાવન રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો વીસથી પંદરસો ને પાસઠ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી પંદરસો ને અગિયાર રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એંસીથી પંદરસો ને ચાર રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી પંદરસો ને દસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પંચાવનથી પંદરસો ને પાંચ રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી તેરસો ને એકોતેર રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને અઠ્ઠાવીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી ચૌદસો ને ચોર્યાસી રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકાવનથી ચૌદસો ને એકાણું રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી તેરસો ને સાઠ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો ને એકવીસ રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી તેરસો રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકવીસથી બારસો ને અગિયાર રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.